રાપર નગરપાલિકા માટે કોંગ્રેસ છેલ્લી ઘડીનો ડોર ટુ ડોર પ્રચાર. રાપર નગરપાલિકા માટે કોંગ્રેસ દ્વારા છેલ્લી ઘડીએ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંતોકબેન પણ ચૂંટણીને લઈ મેદાનમાં આવી ગયા છે. કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય સંતોકબેન અરેઠિયા કોંગ્રેસ જીતે એટલે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સંતોકબેન અરેઠિયાએ ભાજપ પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે રાપરમાં લોકો રોડ, ગટર, પાણીની સમસ્યાથી પરેશાન છે ત્યારે ભાજપના નેતાઓ માત્ર વિકાસના નામે વિનાશ કરી રહ્યા છે. રાપરમાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે રાપર શહેરમાં વિકાસના કામો થયા છે અને રાપર પાલિકામાં પણ કોંગ્રેસ વિકાસ માટે કરોડો રૂપિયાની ફંડ લઈ આવી હતી ત્યારે ભાજપના લોકો કોંગ્રેસના લોકોને ધાકધમકી આપી રહ્યા છે તેવા અનેક આક્ષેપો સાથે પ્રહાર કર્યા હતા.
આ નગરપાલિકાની ચૂંટણી આવતી હોય ત્યારે ભાજપવાળા ભાગમ ભાગમ કરતા હોય, અમે આ કામ કરશો, અમે આ કામ કરશો. જ્યારે તમારી સત્તા હતી ત્યારે તમે કામ કરવા ક્યાં ગયા હતા? ઘરમાં હલંગાઈ ગયા હતા? જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે અમે આ કામ કરશો, અમે આ કામ કરશો. હું આખા રાપરમાં આજ ચાર પાંચ દી થયા ફરો રહી, જે પબ્લિકને કહું એ પબ્લિક કહેશે કે અમારું હજી પણ એક ઘરથી ગટરનું પાણી થયું નથી, પાણીનું કઈ વ્યવસ્થા થઈ નથી, ત્યાં સ્કૂલની વ્યવસ્થા થઈ અને રખડતા ઢોર કેટલા માણસોને મારી નાખ્યા છે એની પણ હજી આજ સુધી વ્યવસ્થા થઈ નથી, આજ સુધી પણ એ ઢોર રખડે છે રહ્યા. તો તમે મોટી મોટી વાતો કરીને ઘરમાં કેમ લંકાઈ જાશો? તો બહાર ફરો ને કે બહાર પબ્લિકની જે સમસ્યા છે એ એનો નિવારણ કરો ને. કે અમે આ દસ દસ વર્ષથી તમે અમે રાજકારણ તમે હલવો હર્યા, શેના માટે રાજકારણ હલવો હર્યા? પછી તમે કહો કે કોંગ્રેસે કામ નથી કર્યું. કોંગ્રેસની સત્તા આવશે ત્યારે કોંગ્રેસ કરીને પણ બતાવશે કે સત્ય હું વિધાનસભામાં હતી પાંચ વર્ષ ત્યારે મારે બત્રીસો કરોડનું મેં કામ કરી અને પબ્લિકને બતાવ્યું છે. અત્યારે નગરપાલિકા મારે જો પચીસ પચીસ ઉમેદવારને હું જીતાડીને રાખવાની છું અને પબ્લિકને કામ કરીને મારે બતાડવું છે. પછી તમે કહેજો કે નગરપાલિકા ભાજપની હતી કે કોંગ્રેસની હતી? ભાજપે કેટલું કામ કર્યું ને કોંગ્રેસે કેટલું કામ કર્યું? મારી પચીસ પચીસ ઉમેદવારને હું જીતાડીને રાખી રાખીને રાખી.
કોંગ્રેસ દ્વારા જે રાપર શહેર શહેરની મૂળ સમસ્યાઓ છે એ સમસ્યાઓને લઈને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ મૂળભૂત સુવિધામાં પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રોડની સમસ્યા, કચરાના ઢગલાની સમસ્યા અને રખડતા ઢોરની સમસ્યા, આ મુખ્ય સમસ્યા, સાથે સાથે સ્વાસ્થ્યની સમસ્યા અને જે છે એ ભણવાની સમસ્યા, આ બધી સમસ્યાઓને લઈને અમે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છીએ. છેલ્લા દસ પંદર વર્ષના શાસનનું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એમના શાસનમાં અત્યારે એ એવા પ્રચારો કરી રહ્યા છે કે અમારી સત્તા આવશે તો અમે પાણી લઈ આવશું. સાહેબ, તમે દસ દસ વર્ષ ગયા ક્યાં, પંદર પંદર વર્ષ ગયા ક્યાં? અત્યારે હવે સત્તા લઈ આવવા માટે તો આ તો પંદર વર્ષ તમે શું કર્યું નગરપાલિકામાં? બીજો એ એવો પ્રચાર કરી રહ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે કામ નહોતું થયું. સરકાર કોની હતી હું એમને પૂછવા માંગુ છું. કોંગ્રેસે તો ખૂબ કામ કરે છે અને સંતોકબેનના સમયમાં ટોટલ બાવીસ ઓગણત્રીસો ને સિત્તેર કરોડના કામો મત વિસ્તારમાં થયા છે અને રાપર શહેરમાં પણ ત્રીસ ત્રીસ કરોડના કામો છેલ્લા પાંચ વર્ષમાં થયેલા છે. એટલે એ જે ગુલબાંગો ફોકે છે એનો અમે જડબાતોડ જવાબ દેવા માટે આ રાપર શહેરની પ્રજા તત્પર છે. ટકા જીતનો વિશ્વાસ છે. અમારી જે ડરાવી ધમકાવીને કોઈ ઉમેદવારને કોઈ ટેકો દેવરાવે છે, કોઈ ફોર્મ પાછા ખેંચાવી રહેલે છે, પરંતુ આ બધા જે મતદારોએ મત બનાવી લીધું છે કે કોંગ્રેસના પચીસે પચીસ ઉમેદવારને જીતાડવા છે. તો જે પ્રજા આપે હમણાં મીડિયા માધ્યમ દ્વારા જાણ્યું, આ બેનો પાણીના ભૂંગાળા લઈને જતી હતી, બરાબર? એમણે શું કહ્યું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પાણી એમને નથી આપતી. આ રસ્તા તમે જોઈ રહ્યા છો કેટલા કચરા પડેલા છે. એટલે જે અમને પ્રજા છે, જે શહેરી વિસ્તારની જે લોકલ પબ્લિક છે, એ અમને ખોબલે ને ખોબલે મત આપવાનું કહે છે કે અમે આ સમસ્યા સુધી ત્રસ્ત થઈ ગયા છીએ, એટલે અમે કોંગ્રેસને મત આપશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.